તો હવે જો મિત્રો, તમે જે મારા હાથમાં વસ્તુ જોઈ રહ્યા છો, જો તમને તે બજારમાં દેખાય તો તેને ખરીદવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આ વસ્તુ એટલી ઉપયોગી છે અને આપણા શરીર માટે ઘણી લાભદાયક છે. કારણ કે મિત્રો, આ વસ્તુથી તમારા શરીરમાં કોઈ રોગ નહીં થાય અને તમને કોઈ દિવસ તાવ નહીં આવે એવી આ વસ્તુ છે. તો હવે જુઓ, તમે તમે વસ્તુની અંદર જોઈ શકો છો કે નાના નાના કાણા છે, એક પંખો છે અને એક જાળી છે અને આ વસ્તુ પ્લાસ્ટિકની છે. તો હવે આ વસ્તુ શું ઉપયોગી છે અને તમારા શરીરમાં કઈ રીતે લાભ થશે, તમને કઈ રીતે રોગ નહીં થાય તે જોવા તે જોવા માટે તમારે પૂરો વીડિયો દેખવો પડશે અને આ વસ્તુ શું ઉપયોગી છે તે પણ વિડીયોની અંદર આપણે બતાવીશું. તો વસ્તુની અંદર તમે જાળી તો હાલ જોઈ શકો છો અને કઈ રીતે એક પંખો નાનો આપ્યો છે તે પણ તમે જોઈ શકો છો. તો હવે વસ્તુનો આપણે ઉપયોગ કરીશું કે આ વસ્તુ ક્યાં લગાવવાની છે અને તેનો શું ઉપયોગ થશે અને નાના નાના કાણા પણ કેમ આપે છે તે પણ તમને સમજાવીશું અને બતાવીશું. તો હવે આપણે સૌથી સૌપ્રથમ આ વસ્તુને તમારે ચકલી લગાવી દેવાની છે, કારણ કે આ વસ્તુ ચકલીના કામની છે. તો પહેલાં આપણે ડાયરેક્ટ ચકલી ચાલુ કરીશું. તો તમે જોઈ શકો છો કે પાણી કઈ રીતે હાલ આવી રહ્યું છે, જે સાદું અને સિમ્પલ, અને અંદરથી કચરો જે હશે તે પણ ચકલીની અંદર આવતો હશે, એટલે ચકલીના પાણીની અંદર આવતો હશે. ત્યારબાદ આપણે વસ્તુને આવી રીતે ચકલીની અંદર લગાવી દઈશું. તો હવે કંઈક આવી રીતે તમારે ચકલીની અંદર આ વસ્તુ લગાવી દેવાની છે, કારણ કે મિત્રો આ વસ્તુનું હવે તમને નામ જણાવી દઉં. આનું આ વસ્તુનું નામ છે મિની ફિલ્ટર, જે કંઈક આવી રીતે ચકલીની અંદર લાગે છે. ત્યારબાદ હવે આપણે મિની ફિલ્ટરને લગાવીને ચાલુ કરીશું તો પાણી એકદમ ફિલ્ટર થઈને આવશે, જે તમને અંદર કચરો કાંકરા બાંકરા તમારે આવશે નહીં અને તમે ડાયરેક્ટ પણ શુદ્ધ પાણી પી શકશો. તેથી તમને કોઈ શરીરમાં રોગ નહીં થાય અને તમારું શરીર એકદમ તંદુરસ્ત રહેશે અને ચોખ્ખું પાણી પીવા મળશે. તો હવે તમને આ વીડિયો કેવો લાગ્યો અને આ વસ્તુ કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. અને આ વસ્તુની કિંમત માત્ર માત્ર દસથી વીસ રૂપિયાની અંદર તમને આ વસ્તુ બજારમાં મળી જશે. તો આ વીડિયો તમને સરસ લાગ્યો હોય તો વિડીયોની અંદર એક કોમેન્ટ કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો તમારા મિત્રને વધુમાં વધુ શેર કરી નાખજો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.